પારડી નેશનલ હાઈવે નંબર 8 મહેતા હોસ્પિટલ સામે વલસાડ એલ.સી.બી. પોલીસને મળેલી બાતમીને આધારે હાઈવે પર વોચ ગોઠવીને બેઠા હતા. તે સમયે એક હાઈફાઈ કાર નંબર GJ 18 BC 5108ને પોલીસે ઊભી રાખવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ કારનો ચાલક કાર મૂકીને ભાગી છૂટ્યો હતો. પોલીસને કારમાંથી વિવિધ બ્રાન્ડનો ઇંગ્લિશ દારૂની બોટલ કુલ નંગ 1896, જેની કિંમત રૂપિયા 1.17 લાખ અને ગાડીની કિંમત રૂપિયા 9 લાખ મળી કુલ 10.17 લાખનો મુદ્દામાલ કબજે કરી પારડી પોલીસને હવાલે કર્યો હતો. એલ.સી.બી. પોલીસે 2 દિવસ અગાઉ પણ પારડી વલ્લભાશ્રમ ઓવરબ્રિજ નીચે એક અલ્ટો દારૂ ભરેલ કારને ફિલ્મી ઢબે પીછો કરતા એ સમયે વલ્લભાશ્રમની સ્કૂલની વર્દીની વાનને પાછળથી ઠોકી દેતા અંદર બેસેલા વિદ્યાર્થીઓનો ચમત્કારિક રીતે બચાવ થયો હતો અને ત્યારબાદ દારૂ ભરેલ કાર હાઈવેના પોલ સાથે અથડાતા કાર ચાલક કાર મૂકીને ભાગી છૂટ્યો હતો. જ્યારે કારમાં અન્ય એક ઇસમ પણ ઝડપાઈ ગયો હતો, જેને ઈજા થતા એલ.સી.બી. પોલીસ સારવાર અર્થે હોસ્પિટલ લઈ ગયા હતા. ત્યારે એલ.સી.બી. પોલીસ માત્ર દારૂ પકડવામાં જ રસ ધરાવી રહી, જ્યારે પારડીમાં કેટલાય એવા ક્રાઇમો થયા હતા જેનો ભેદ ઉકેલવામાં પોલીસ નિષ્ફળ રહી છે. અમૃત પટેલનો રિપોર્ટ, વલસાડ.